ફોટો પડાવવાની અલગ અલગ સ્ટાઇલ હોય પાછી, તમે કહી દઉં, અલગ અલગ ફોટા. અમુક તો અરે વાત સુધી અલગ હોય ફોટો પડાવવાની સ્ટાઇલ. તો 2 મિનિટ વેઇટ કરો, પ્રોગ્રામ ચાલુ કરીએ. આપણે સરસ એક કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ, સરસ એક કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ. ખરેખર મનોરંજનની સાથે શીખવા લાયક જેવું છે, તો અમુક મગજમાં ઉતારજો, અમુક મગજમાં ઉતારજો, બહુ મજા આવશે. અને ખરેખર બહુ લોકો અમારું મનોરંજન નિભાવવા આવ્યા છે, અમુક લોકો ખાવા આવ્યા છે, ખાવા. હા, પટી ગયું ખાવાનું? હા, હેડો. ભગવાનને ગમે ખરું ભાઈ, સંસાર છે બધું ચાલ્યા કરે, હેડ્યું જાય. તો ચાલુ કરીશું આપણે આપણો પ્રોગ્રામ. નીચે બેસી જાઓ તો બહુ મજા આવશે. નેસા બેસી જાઓ, દેશી ભાષા નેસા બેસી જજો. હા, તો ઉભો રહો પારાવા. આ મારું કોણ વાપરાય યાર, કોઈ વાપરાય એવું નહીં. આનો હું હા હા એ સ્ટાર્ટ. હા હા, આ તો મારી માની શોગન અમારા હાહુના ઘેર જવાનું છે અને તૈયાર બૈયાર થઈને હાહુના ઘેર જવું છે. આવો ઘણી વાર અમારે તો હાહુ એમ કી છે ભાઈ કે વાહ જમઈ આવો, જમઈ આવો, પણ ટાઈમ મળતો જ નહીં. મારા હાહુ મારા મને એટલું રાખે છે ને, અમે પોચ હાઢું છીએ. ઈકો થોડો ઓછો કરી દેજો હવે. ઈકો રેડી છે? હા, મારા હાહુ મને એટલું રાખે છે, એટલું રાખે છે ને તે ખરેખર મારો જમઈ આયો કે મારો જમઈ આયો. માની છો વાની નોટ પાછલા ખિસ્સામાં ગાલે ને 500 નોટ પુસટના ખિસ્સામાં ગાલે. મારા હાહુ એટલું મારા હાહુ મારું રાખું છે ભાઈ. હા, આજ તો તૈયાર થઈને હા હરી જવું છે. અમારા હારા લગન છે, હારા લગન છે એટલે જવું તો પડે. હા, હારા લગનમાં ના જઈએ તો કે જમઈ આયા નહીં, એટલે હારા લગનમાં જવું જરૂરી છે, જવું જ પડે.
હાલો બાપા, બાપા, ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો. શેઠી મહેમાન કહું, ફોન ઉઠાવો,
હા, ફોન પકડ ને હરખો બાપા.
ફોન આવ્યો કહું છું, ઉઠાવો.
હલો હલો હલો, હું વાત કરો છો?
બાબા કહ્યું, હું થયું?
અચાનક માર હાહુ મરી ગયો.
અરે બાબા, મરી ગયો.
અરે બાપા,
ઓ બારે,
એ મારો હાહુ રે,
ઓ બારે, અમર મેકી જતો રહ્યો. હું થયું?
તને મેકી નહીં ગયો, મને મેકી ગયો છે. હું જમાઈ છું,
હું છોકરો છું આનો.
એ છોકરો છું.
ઓહો, મા બા તો હે
એ તું મારે હારો થાય તાના
ના, હું છોકરો છું તમારો.
કનો
વાઘમાં છોકરો, વાઘમાં છોકરો, વાઘમાં છોકરો, વાઘમાં છોકરો છું તમારો.
મારો છોકરો છે.
ઓહો
એ હાહુ રે,
એ બારે
મારા હાહુ મને શેવું રાખતો. માર હાહુ માર પાછલા કીધા હોની નોટ ગાલતો અને બુસટના કીધા 500 નોટ ગાલતો.
બાબા કહ્યું આગળ.
A B C D પરદેશી પરદેશી જાના ન.
બાપા કશું બંધો, કશું ગા નાખો બા, મરી ગયો શીખો છું.
મારા હાહુ મારી માની શોકને. લાય ફોન લગાવું, ફોન લગાવું, લાય.
ફોન લગાવો.
હાલો, નાકમાં રૂ ના ગાલતા હો. ઓહો, માર હાહુ તો લે, માર હાહુ દરો બેટ રમું છું ઉપર ઉપર
ચોકન. ઓહો, સક્કો મારો, સક્કો મારો.
માની શોકને.
વાહ
માર હાહરો બે રમું છું દરો બેટ.
વાહ, મા દાદો
વાહ, હા, માસી કેસ પકડ્યો.
હે ના, વાઈટ બોલ, બોલ વાઈટ.
વાઈટ નહીં જો, રોવાન ચાલુ કર. હા, હું મરી ગયો છે, લોક રાજી થહ. અરે ડીજે વાળા ભાઈ,
ઓ બારે, જતો રહ્યો, મને મેકીને જતો રહ્યો. મા માટે ઘોડીઓ લાવતો, છોકરો લાવતો. એ બારે,
ઓહો થા, ઓહો થા.
મા મા જો યાદ આવી જબરદસ્ત.
ઓછામાં રૂંગું તો આવતું નહીં, ખોટું ખોટું છે રહું છું.
ખાલી ખાલી રોવું છું તું.
ખાલી ખાલી નારો ભાઈ.
હા? ઓહો.
હા.
રૂંગું નહીં આવતું.
ઓછો બહાર કાઢી નાખ.
હા?
ઓછો બહાર કાઢી નાખ. ઓ ભાઈ, લોકાસર જવું પડશે.